હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે કાજુ પનીર બરફી ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય એવી આ બરફી ખાવામાં બહુ જ ટેસ્ટી એવી લાગે, તેમજ બહાર કરતાં ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકાય. માટે એકવાર આ બરફી તમે ઘરે બનાવી લીધી તો બહારથી લાવવાનું ભૂલી જશો. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. બરફીમાં નાખવા માટે અડધો કપથી થોડા ઓછા, આશરે 1/3 કપ જેટલા વજનમાં 50 ગ્રામ કાજુ લીધા અને આ ઘરનું બનાવેલું પનીર લીધું, વજનમાં આશરે 135 ગ્રામ, જે 1 લીટર દૂધને ફાડીને બનાવ્યું હતું. પનીર ઘરે કેવી રીતે બનાવવું એની રેસીપી ચેનલ પર અપલોડ કરી છે, એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને બરફીમાં નાખવા માટે ખાંડ 1/3 કપ, આ 4 ટેબલસ્પૂન ભરીને વજનમાં 70 ગ્રામ લીધી. હવે સૌથી પહેલાં કાજુ અને પનીર ગ્રાઇન્ડ કરીને એની પેસ્ટ બનાવી લઈએ. એના માટે એક નાનું મિક્સર જાર લીધું, એમાં કાજુ લઈને ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કરેલા કાજુમાં પનીર હાથ વડે મેશ કરીને ઉમેરું છું. હવે આ બંનેને સાથે ગ્રાઇન્ડ કરી લઈએ અને આ બંનેને ગ્રાઇન્ડ કરીને એની સ્મૂથ પેસ્ટ બનાવવા માટે એમાં અડધો કપ દૂધ ઉમેરું છું. કાજુ અને પનીરની સ્મૂથ પેસ્ટ તૈયાર છે. હમણાં એને સાઈડમાં રાખીને આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને ફ્રાય પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું પાણી નાખું છું. ત્યાર પછી એમાં 2 કપ ભરીને દૂધ ઉમેરું છું. મેં અહીં ભેંસનું દૂધ લીધું. તમારા ઘરમાં જે પણ વેરાયટીનું દૂધ આવતું હોય એ તમે લઈ શકો. થોડીવાર પછી દૂધ ગરમ થઈ ગયું તો હવે આ ટાઈમ પર આમાં અડધો કપ વજનમાં 70 ગ્રામ મિલ્ક પાવડર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. એક પણ લમ્પ્સ ન રહે એ પ્રમાણે દૂધમાં મિલ્ક પાવડર ઉમેરીને મિક્સ કરી લીધો. તો હવે મીડિયમ ફ્લેમ રાખીને આ દૂધ ઉકાળી લઈશું. સાથે બીજું કામ કરવું હોય તો ગેસ ફ્લેમ લો તરફ કરી દેવી, જેથી કરીને ફ્રાય પેનમાંથી દૂધ ઉભરાઈને બહાર ન આવે. હવે જેમ જેમ આ દૂધ ઉકળશે તેમ તેમ પહેલાં કરતાં ઘટ્ટ થશે અને એની ક્વોન્ટિટી પણ ઓછી થઈ જશે. દૂધ ઉકાળીએ ત્યારે ફ્રાય પેનમાં સાઈડ ઉપર જે મલાઈ જામે એને તવેઠા વડે લઈને દૂધમાં ભેગી કરીશું, જેથી કરીને આ દૂધ જલ્દીથી ઘટ્ટ થઈ જાય. આશરે 18થી 20 મિનિટ માટે દૂધ ઉકાળી લીધું એટલે અડધા ભાગનું રહી ગયું અને હવે ઘટ્ટ પણ થઈ ગયું. માટે આ ટાઈમ પર આમાં ખાંડ ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે જ્યાં સુધી આ દૂધમાં ખાંડ સારી રીતે ઓગળી ન જાય ત્યાં સુધી ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેથો ફેરવતા રહેવું. 2થી 3 મિનિટ પછી દૂધમાં ખાંડ સારી રીતે ઓગળી ગઈ અને એનું પાણી છૂટ્યું હતું એ પણ બળી ગયું. હવે આ દૂધ બહારથી રેડીમેડ કન્ડેન્સ મિલ્ક લાવીએ બિલકુલ એવું જ દેખાય છે. આ ટાઈમ પર દૂધમાં તૈયાર કરેલી કાજુ પનીરવાળી પેસ્ટ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ.
કાજુ પનીરવાળી પેસ્ટ ઉમેર્યા પછી ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહેવું, જેથી કરીને ફ્રાય પેનના તળિયામાંથી આ મિશ્રણ દાઝી ન જાય. કોઈપણ મીઠાઈ બનાવીએ, ઘી વગર એનો ટેસ્ટ અધૂરો લાગે, માટે આ ટાઈમ પર આમાં 1 ટીસ્પૂન ભરીને જામેલું ઘી ઉમેરું છું. સાથે આમાં અડધી ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરીને મિક્સ કરી લઈએ. બરફીમાં ફ્લેવર અને હલકો અમસ્તો એનો પીળો કલર દેખાય એ માટે આમાં 1 ચપટી જેટલું કેસર ઉમેરું છું અને આ બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો જ ઉમેરવું. ધીરે ધીરે આ મિશ્રણ પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગયું. હજુ જ્યાં સુધી શીરો કે હલવા જેવું ન થાય ત્યાં સુધી એને થવા દેશું. કેસર ઉમેર્યા પછી આ મિશ્રણ 7થી 8 મિનિટ માટે થવા દીધું, એટલે હવે શીરા જેવું ઘટ્ટ થઈ ગયું. એમાં તવેટો ફેરવીએ તો એક જગ્યા પર ભેગું થઈ જાય છે અને ફ્રાય પેનના તળિયામાં ઘી પણ દેખાવા લાગ્યું છે, એટલે કે બરફી જમાવી શકાય એવું આ મિશ્રણ તૈયાર થઈ ગયું. માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યાર પછી આ મિશ્રણ એક ચોરસ ટીનમાં બટર પેપર લગાવીને રાખ્યું છે, એની ઉપર કાઢી લઈએ. હવે આ મિશ્રણ ચોરસ આકારમાં સરખી રીતે ફેલાવી દઈશું અને આ બરફી દેખાવમાં બહાર જેવી જ લાગે એ માટે એમાં ઉપરથી અધકચરા ક્રશ કરેલા પિસ્તા નાખી એને સજાવી લઈએ. ત્યાર પછી બરફીની ઉપર એક ફ્લેટ તળિયાવાળી વાડકી ફેરવી લઈએ, એટલે પિસ્તાનો ભૂક્કો બરફીમાં સારી રીતે બેસી જાય. હવે આ બરફી સારી રીતે ઠંડી થઈને જામી જાય ત્યાં સુધી એને આમને આમ આ ટીનમાં જ રાખીશું. આશરે 3 કલાક પછી બરફી સારી રીતે ઠંડી થઈને જામી ગઈ, માટે એને બટર પેપરની સાથે ટીનમાંથી ઉઠાવીને આ ચોપિંગ બોર્ડ ઉપર મૂકીશું. ત્યાર પછી એની કિનારી સરખી કરવા માટે ચપ્પુ વડે કાપી લઈએ. કાપીને અલગ કરેલી સાઈડની કિનારી ફેંકવાની નથી, એ પણ ખાવા માટે લઈ શકાય. હવે આ બરફી એક સરખા ચોરસ ટુકડામાં કાપી લઈએ. સુપર ડિલિશિયસ, મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવી કાજુ પનીર બરફી તૈયાર છે. આમ ઘરમાં હોય એ જ સામાન વાપરીને આ બરફી માવા વગર બહાર મળે એના કરતાં બિલકુલ ચોખ્ખી અને ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકાય. કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે કે તહેવારો માટે આ બરફી એકવાર બનાવીને ફ્રીઝમાં મૂકી દો તો ફ્રીઝમાં રાખીને 7થી 8 દિવસ સુધી ખાવા માટે લઈ શકાય. એકવાર આ રીતે તમે કાજુ પનીર બરફી ઘરે બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. તો આ સુપર ટેસ્ટી કાજુ પનીર બરફીની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.